અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ નારીત્વમ સીઝન ચાર ભવ્ય રીતે ઉજવાશે. નારીત્વમની શરૂઆત બે હજાર એકવીસમાં થઈ કે જે મહિલાઓના સન્માનની ઉજવણી કરે છે. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ નારીત્વમ સિઝન ચાર ભવ્ય રીતે યોજાશે. નારીત્વમનો લોન્ચિંગ કાર્યક્રમ અગિયાર જુલાઈના રોજ મિસ્ટી સ્ટુડિયો, અમદાવાદ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ લોન્ચિંગ પ્રસંગે ખાસ ટોક શોનું પણ આયોજન કરાયું હતું, જેમાં શહેરની નામાંકિત મહિલાઓ કે જેઓ પોતાના ફિલ્ડમાં એક્સપર્ટ છે, તેઓએ પોતાનું જ્ઞાન અને વિચારસરણી રજૂ કરી હતી. નારીત્વમ એ સામાન્ય પણ અસામાન્ય નારીને સન્માનિત કરવાની ઇવેન્ટ છે અને તે શીતલ દવેનું ઇનિશિયેટિવ છે. સપ્ટેમ્બરમાં યોજાનાર આ કાર્યક્રમમાં આશરે એકસો પચાસ કરતાં વધુ મહિલાઓ અને પચીસથી ત્રીસ પુરુષો ઉપસ્થિત રહેશે. દરેક નારી ખાસ છે, માટે નારીત્વમ એ સામાન્ય તથા નાના વ્યવસાય કરતી મહિલાઓને તેમજ પરિવારજનો અને મિત્રો સન્માન આપે તે માટે પ્રેરિત કરી તે માટેનું મંચ આપે છે. આ કોઈ એનજીઓ કે સામાજિક સંસ્થા નથી. મહિલાની આસપાસના વ્યક્તિઓએ તેમનું સન્માન કરવું જોઈએ તેવો મેસેજ નારીત્વમ આપે છે. નારીત્વમના ફાઉન્ડર શીતલ દવે જણાવે છે કે આ સપ્ટેમ્બર મહિનામાં યોજાનાર ઇવેન્ટમાં પચીસથી વધુ મહિલાઓનું સન્માન કરવામાં આવશે. ખાસ વાત તો એ છે કે આ મહિલાઓમાંથી મોટાભાગની મહિલાઓનું તેમના જ પરિવારજનો તથા મિત્રો દ્વારા જ સન્માન કરવામાં આવશે, જે એક મહિલા માટે ઘણી જ મહત્વની વાત છે. અમારી સાથે અમદાવાદ ઉપરાંત રાજકોટ, વડોદરા, કચ્છ, મોરબી તથા ભાવનગર તેમજ ગુજરાતના અન્ય શહેરથી પણ લોકો હંમેશા જોડાય છે. અગિયારમી જુલાઈએ યોજાયેલા લોન્ચિંગ કાર્યક્રમમાં નારી યોગી ટોક શો યોજાયો હતો. આગામી દિવસોમાં નારી માટે અભિવ્યક્તિ સાથે સંકળાયેલ ઓપન માઇક શો તથા નારીના હક તથા સુરક્ષા ઉપર સેમિનાર અને સન્માનિત થનાર મહિલાઓ માટે એક્સપ્રેસ યોરસેલ્ફ વગેરે કાર્યક્રમો પણ આવનાર સપ્ટેમ્બર મહિનામાં યોજાશે. તો અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ મુખ્ય કાર્યક્રમ નારીત્વમ ઓનર the નારી રાઉન્ડ યુનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં અગાઉના ત્રણ વર્ષોમાં પણ અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે. હું દરેક સ્પોન્સર્સ, સપોર્ટર્સ તથા પાર્ટનર્સનો આભાર વ્યક્ત કરું છું.
आज नारीत्वम का ये सीज़न फोर लॉन्च किया है हमने। इससे पहले तीन सीज़न हो चुके हैं। नारीत्वम ऐसी नारियों को सपोर्ट करता है और ऑनर करने के लिए प्लेटफॉर्म देता है जो एकदम ही कॉमन लगती है हमको, जो कि मदर हो सकती है, होम मेकर हो सकती है, वाइफ हो सकती है, पर वो एकदम कॉमन दिखने वाली लेडी जो आज के ज़माने में थोड़ा थोड़ा छोटा छोटा व्यवसाय करके अपने हस्बैंड को हेल्प करती है या लाइफ टाइम उसको सपोर्ट करती है, उसको हम उसके घर वाले ही ऑनर करें, ऐसी प्रेरित करने के लिए नारीत्वम करके तीन साल से इवेंट करते हैं, ये चौथा सीज़न है। आज हमने इसको लॉन्च किया है। इसके साथ साथ हमने एक टॉक शो रखा था। जो भी लेडीज़ हमारी सुपर टीम मेंबर है, चार साल से हमारे साथ जुड़ी है, अपनी अपनी फील्ड में जो हेड है, एक्सपर्ट है, वो यहाँ आज हमारे साथ टॉक शो में जुड़ी हुई थी। ऐसे ही छोटी छोटी और भी प्री इवेंट्स हम करते हैं, सोशल मीडिया के ऊपर करते हैं, हेल्थ और वेल्थ के ऊपर करते हैं। इस बार हम एक ओपन माइक भी रखने वाले हैं जिसमें लोग आएंगे और नारी के ऊपर पोएम बोलेंगे, शायरी बोलेंगे, अपनी फीलिंग्स एक्सप्रेस करेंगे। और एक बार और प्री इवेंट रखने वाले हैं जिसमें नारी के जो हक है, जो गवर्नमेंट के रूल्स और कायदे हैं, वो हम उसमें उनको बताएंगे। तो एक मेन इवेंट के उपरांत तीन चार हम प्री इवेंट भी करते हैं, जो हमारे साथ जुड़ी हुई है लेडीज़, उनको कुछ ना कुछ फ़ायदा मिले इसलिए। तो आप सब जुड़िए नारीत्वम के साथ और अपने फैमिली में फ्रेंड्स को, वाइफ को, जिसको भी आप thank you कहना चाहते हैं, जिसको आप सम्मान देना चाहते हैं, उनको वहाँ पे आइए और सम्मान दीजिए, हमारे साथ जुड़िए। Thank you.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતને સાર્થક કરતા ઘણી મહિલાઓ આજે પોતાના પગ ઉપર ઊભી છે અને આવી સશક્ત તેમજ સફળ મહિલાઓને આ કાર્યક્રમમાં સન્માનિત કરાય છે. ઉપરાંત સમાજને કઈ રીતે સંગઠિત કરી શકાય અને સહકાર દ્વારા કઈ રીતે આગળ વધી શકાય તેની માહિતી પણ આ કાર્યક્રમ દરમિયાન આપવામાં આવી છે.
મેં જોબ ઓરિએન્ટેડ લગભગ પંદરથી વીસ ડિગ્રીઓ મેળવેલી છે અને એ પછી મારી એ બધાને લઈને મને જીએમડીસીમાં જોબ મળેલી. પણ જીએમડીસીની અંદર મારું પોસ્ટિંગ જે છે, પોસ્ટિંગ મારું મારા ઘરથી ઘણું દૂર કે જે આઉટ ઓફ અહેમદાબાદ હતું, એટલે મારે એ જોબને છોડવી પડી. અને ત્યારે હું થોડા ટાઈમ માટે ડિપ્રેશનમાં આવી ગયેલી કે પપ્પા, તમે મને આટલી બધી ભણાઈ કરાવી અને હું જો મારી સેલ્ફ એમ્પ્લોય ના બની શકું કે મારા માટે કંઈ ના કરી શકું તો શું કામનું? તો મારા પપ્પાએ કીધું કે બેટા, તારે જે કરવું એ કરવા માટે તૈયાર છું. હવે એ વખતે મારે કોમ્પ્યુટરના ક્લાસ કરવા હતા, કારણ કે કોમ્પ્યુટરનું પણ મેં ડિપ્લોમા કરેલું હતું. પણ એવું હતું કે એ વખતે કોમ્પ્યુટરનું માર્કેટ એટલું હતું નહીં. હું નાઇન્ટીની વાત કરું છું, નેવુંની સાલમાં, કે કોમ્પ્યુટર શું છે પણ ખબર નહોતી. અને પછી મેં મારા બેડરૂમની અંદર કોમ્પ્યુટર લાવી અને ક્લાસીસ ચાલુ કર્યા. અને ત્યાર પછી હું બીપીએમાં અંજળ મંડળ જે છે એની અંદર મારા જેવી બહેનોને એવરી સેટરડે કોમ્પ્યુટર શીખવવા જતી. અને હું સીએન સ્કૂલમાં ભણેલી, એટલે સીએન સ્કૂલની અંદર અમારે એવું હતું કે એવરી યર તમને કોઈના કોઈ એક વ્યવસાય મળે. એટલે એની અંદરથી મેં એવરીથિંગ કે મહેંદી, ડિઝાઇનિંગ, ફોટોગ્રાફ્સ, આ તે બધું જ મેં શીખેલું છે. અને હું ત્યાં આગળ એવરી સેટરડે બહેનો શીખવાડતી અને એને મેં મારા હોબીની અંદર પછી એને મારું પ્રોફેશન બનાવ્યું. અને એટી ફોરથી હું પોતે પ્રોફેશનલ મહેંદી કરતી. અને અત્યારે મારા ત્યાં એવી બહેનો કે જે બહેનો કોઈના ત્યાં કચરા પોતા વાસણ કરતી હોય, એવા સ્ટુડન્ટો કે જે કાર વોશ કરીને પોતાનું ભણવાનું ભણાવતા હોય, પોતાનું સ્ટડી કરતા હોય, એવા મારા ત્યાં બધા લગભગ ચાર વર્ષ જેવા સ્ટુડન્ટોને જો સ્ટડી આપું છું ફ્રી ઓફ ચાર્જમાં.
અને સાથે સાથે મારા ત્યાં અત્યારે પાંચ સ્ટુડન્ટ એવા છે કે જે સ્પેશિયલ સ્ટુડન્ટ છે, કે જેને આપણે દુનિયા એવું કહે છે કે બે ગાંડો છે કે મગજ વગરનો છે, કે સોસાયટી એને જેને કહીએ ને કે એને તરછોડી દે છે, કે પહેલાં તો ફેમિલી જેને તરછોડતી હોય છે કે બે ગાંડો છે કે એને ખૂણામાં બેસાડી રાખવાનું, એનું સોસાયટીમાં શું કામ છે. તો એવા મારા ત્યાં અત્યારે પાંચ બાળકો છે. એની અંદર એક લાસ્ટ યર ટેન્થની અંદર ફોર્ટી સિક્સ પર્સન્ટેજ સાથે પાસ થયા. ત્યાર પછી બીજો છોકરો છે જે લગભગ મારા ત્યાં દસ વર્ષથી છે અને એને બીકોમ પાસ કરી અને અત્યારે જોબમાં મેં એને મૂક્યું છે ટેલીની અંદર, અને એનું બાર હજાર સ્ટાર્ટિંગ સેલરી છે. આ ઉપરાંત મને ચોરાણુંની અંદર મારા સ્ટુડન્ટના જ એક રિવ્યૂથી વિશાખાપટ્ટનમના ડૉક્ટરની મને એડવાઇસ મળી અને ત્યાં ઓપરેશન મેં કરાવ્યું. ઓપરેશન પછી હું ટોટલી નોર્મલ થઈ ગઈ હતી, પણ કહેવાય છે ને કે વિધાતાએ ક્યાંક ના ક્યાંક મારી એની અંદર લખ્યું હશે કે ભાઈ તમારે સંઘર્ષ અથવા તો જેને કહે કે પડકાર, ચેલેન્જ મને આપી. અને જે દિવસે મારે વોકર છોડવાનું તે જ દિવસે મારું વોકર તૂટી ગયું અને હું લગભગ અઢી ત્રણ વર્ષ સુધી ફરી બેડમાં આવી. છતાં પણ ફેમિલીનો જે બેકઅપ છે કે એ લોકોએ જે મને મોટિવેટ કરી અને એમાંથી પણ હું બહાર આવી. અને પછી મને થયું કે ભાઈ મને આટલું બધું મારામાં ટેલેન્ટ છે તો હું મારી બહેનો વચ્ચે કે મારા ફ્રેન્ડ સર્કલ વચ્ચે કે બીજાને કેમ ના શીખવાડું. અને એ પછી મેં ઓલ ટાઈપ ઓફ ડેકોરેશન કે મેરેજ એસેસરી બધી જ, સોપારી, શ્રીફળથી માંડીને બધા ડેકોરેશનો બહેનોને શીખવાડવાના ચાલુ કર્યા.